જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh. મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે એડિપ સ્કીમ હેઠળ અલગ અલગ જિલ્લાઓમાં, ગુજરાતના આપણે જાણીએ છીએ દરેક જિલ્લાઓમાં આ પ્રકારની જે યોજના છે એની જાહેરાત કરતા હોય છે અને જે તે જરૂરિયાતમંદ દિવ્યાંગ મિત્રો અને વૃદ્ધ વ્યક્તિઓને સહાયક ઉપકરણ આપતા હોય છે. તો આવી જ જે જાહેરાત છે એ અગાઉ પણ આપણે જે જે જિલ્લામાં થઈ છે તેમની પણ માહિતી આપના સુધી પહોંચાડી છે. અને અત્યારે જે અમરેલી જિલ્લા, સૌરાષ્ટ્રમાં આવેલો અમરેલી જિલ્લા છે, ત્યાં આજે એડિપ સ્કીમ હેઠળ સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, તો તેમાં ખાસ કરીને દિવ્યાંગ મિત્રોને મોટરાઇઝ ટ્રાયસિકલ આપવાના હેતુનું જે શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, તો તેની આ માહિતી દિવ્યાંગ મિત્રો માટે અહીંયા ઉપસ્થિત કરેલ છે. જેમાં આપણે જાણીએ તો જે અમરેલી જિલ્લામાં તારીખ 11/3/2024ના રોજ બીઆરસી ભવન અમરેલી ખાતે અમરેલી, કુકાવાવ અને વડિયા તાલુકાના આયોજન કરવામાં આવશે. ત્યાર પછી 12 તારીખે ધારીના બીઆરસી ભવનમાં ધારી અને બગસરા તાલુકા, 13 તારીખે રાજુલા આપણે બીઆરસી ભવન, જ્યાં રાજુલા, ખાંભા અને જાફરાબાદ આ ત્રણ તાલુકાનું આયોજન છે. 14 તારીખે લાઠીમાં લાઠી અને બાબરા તાલુકામાં અને 15 તારીખે સાવરકુંડલામાં, જ્યાં સાવરકુંડલા અને લીલિયા તાલુકાના રહેશે. આજે દિવ્યાંગ મિત્રોને જો કોઈ પણને અમરેલી જિલ્લામાં ઉપરોક્ત તાલુકામાંથી આવતા હોય તો તેમના માટે જે મોટરાઇઝ ટ્રાયસિકલની જરૂરિયાત હોય અને લેવી હોય તો આ એક જે આયોજન કરવામાં આવેલ છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે દરેકમાં જે અગાઉ પણ આપણે જોયું હતું એ પ્રમાણે જે ડોક્યુમેન્ટ ફરજિયાત હોય છે, જેમાં ખાસ કરીને દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર, યુડીઆઈડી કાર્ડ, આવકનો દાખલો અથવા બીપીએલ કાર્ડ બંનેમાંથી એક ચાલશે, રહેઠાણનો દાખલો જેમાં તમે રેશન કાર્ડ આપી શકો છો અથવા આધાર કાર્ડ, અને આધાર કાર્ડ અને રેશન કાર્ડ બંને ફરજિયાત રહેશે અને બે પાસપોર્ટ સાઇઝના ફોટો રહેશે. તો આટલી વસ્તુ લઈ અને જે તારીખ પ્રમાણે છે તો અમરેલી જિલ્લામાં જો કોઈ દિવ્યાંગ મિત્રો લાગતા વળગતા હોય તો તેમને આ લાભ મળે એ હેતુસર અમે આ વિડીયો આપના સુધી પહોંચાડેલો છે. દરેક મિત્રો સુધી પહોંચે તેવો આ વિડીયોનો પ્રયત્ન કરજો, શેર કરજો, લાઇક કરજો. બાકી દિવ્યાંગ મિત્રોના જે કલ્યાણ માટેના વિડીયો જોવા માટે અમારી ચેનલને જોતા રહેજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.